હેડ માતા, હુકમ હાલ લે. હારું, ફરી એક વાર હેડ. માતા, તમે હારું કામ નહીં લાગતું. હેડ, એક વાર હાલ લે ફરી હેડ. હા, હજુ નહીં મેળ પડતો. હેડ. ના, હવે નહીં લાગે આમ મારે.
હારું હારું, શંભુજી બધું કર્યું, તૈયારી કરવાની ચૌદસ ની ને કરી કે ના કરી દઈએ? લાવો ઓટો મારીને જોઈ લઉં. લે શંભુ, એટલે ભાઈ બધી તૈયારી થઈ ગઈ રેડી?
ઓ બોપાજી, તૈયાર થઈ ગઈ, પણ હું હારો હુકમ લાગે તો હજુ લાગ આવતો નહીં.
એવું છે એમ?
હોવે.
ના તો મુકમ આવું બેહું હેડો તો નાખો દો હેડો નાખો દો હેડો.
બોપાજી, ઊંધું નાખું થતું જ થાય.
ના તો મુકમ મળતો તમને. એટલે નાખવાનું બેઠો છું તમે યાર, શું લે ગભરાવ છો?
નાખું ને હે મારી બચ્ચન આપી દે હે.
નાખો નાખો નાખો. ના ચમ આલે યાર? બોલો અઢી આલ્યા?
અહીંયા હજુ હજુ નહીં હાલતા.
અલ્યા ના ચમ આલે યાર, હાલશે હેડો.
હે મારી, વધાવો લે.
બોલો
હાલ્યો મારી, હાલ્યો હાલ્યો.
હાલ્યો ને? એટલે ના ચમ હાલે, આપણે સેવા કરીએ ને યાર.
એવું છે એમ?
હો
બોલો દા, શું કરો છો ભાઈ?
બધા રજા લઈને નીકળીએ, બધું લાવી દીધું રેડી ને તમે?
સામાન ને બધું રેડી જ છે.
હા,
તમારી વાત મેં તો અમે આવો તો કે હું આ મૂકું કરી લઉં બધું.
એટલે ટાઈમ થઈ ગયો છે તો હેડીએ મૂકું એમ કહું છું.
હો હેડો હેડો સામાન
હો હેડો. હો બસ હવે વાંધો ને, સામાન લઈ લો હેડો.
આ બધું એવું એમ ને?
પાટ વાળો વાંધો નહીં, રહ્યા તો પાટલો વાંધો નહીં, બરાબર?
હા. હે માતાજી, તારું કામ કરવા જઈએ છે.
જય શંભુરિયા, બધું તૈયારી છે ભાઈ?
ઓ બધું તૈયાર જ છે.
ભાઈ તું આજે ભાઈ રોઈ ના કાઢું ભાઈ, તું આજે બધું લોચા ના મારે, બરાબર?
ના ના, બધું કમ્પ્લીટ જ છે. એટલે તું યાર તારે
સારું હેડો તા બરાબર.
ચપ્પલ પહેલો.
લે તો આ પાછું તું બીતું નહીં હોય ને, ભૂતો ભૂતો આવે તો બીવાનું નહીં.
ના, હું ના બીવું યાર. એ ભૂતથી તું બીવું યાર, તું બહુ શું બીવું? ના બીવું.
એવું નહીં, તાર સરખું બેહી રહેવાનું બાબુ, હલલ બહુ નહીં કરવાનું, નહીં તો તો બાપા મશાનમાં ભૂકા કાઢશે ઉડે.
એટલે ભૂતા એટલે આપણે વહેલા જઈએ તો વહેલું કામ પતે.
અલે આ ચોય હેડ્યા અત્યારે અડધી રાતે બે જણા તમે.
અમે
એટલે આ જોવા જઈએ તો તમારે શું યાર બધું પડે.
આ બધું તમારું કારું કારું કારું, આ કશું સેટ જ નહીં થતું તમારું તો કારું પહેર્યું.
પણ તારે તું આ હમો હમો નડો છું.
એટલે આ તમે લોકો તો બહુ દોઢો જવાબ આલો છો હા બે જણા.
અલ્યા ભાઈ તું રહેવા દે ને, મને આગળ કઈ યાર માથે તો લઈને બેઠે જવા દે ને યાર.
અરે પણ વચ્ચે વચ્ચે મારો સારો મરી આપણી અમે
અલે પણ આજે થઈ કાળી ચૌદસ એટલે મેં તમને પૂછ્યું, મારે દોરા બનાવવાના.
હવે મહીસાગરમાં જઈએ, તારે આવું છે?
અલ્યા ભાઈ અમે
અરે મહીસાગરમાં જો મોહન આમ જો તો મારે શું, જો જતા હોય તો જો જતા હોય તો મારે કોઈ લેવડ દેવડ ખરી તમારા અહીં? આ તો મારે દોરા બનાવવાના હતા એટલે મેં તમને ઊભા રાખ્યા.
હા હેડો, હવારમાં દોરે મળી જશે.
અરે તમારી જોડે વાતે ના કરો તું.
એક દોરમાં હવારમાં આલ દેજો ભાઈ અમને.
જસને બોધો ને જોઈ.
ભેંસનો નહીં લ્યા, એટલે આ બીમારી બીમારી જ રહે.
હા, બીમાર હે એમ?
તમે તો ખોટા ભુવાઈ ખોટા બનાયા તમે.
કાલે આવી મેં દોરો કરી આલે મોટો.
તમને બે જણને ચોહી દેજો ને ભુવા બનાયા.
એટલે તારા કરમથી તું દુખી.
હા, તમારા કામે જેવા હે તમે.
જતો તું જા,
હા, બે જણને ભુવા બનાયા ને ખોટા જ ભુવા બનાયા તમને બે જણને.
તારું કાલે કામ થઈ જતું જાને યાર. અહીં હા
હા, તો પણ હવારો પાછા ભૂલતા ના બે જણા.
સારું.
બોલો ને
હમ બહુ મોડ થાય છે, હેડો બરાબર આપણે પાહો.
એને ફટાફટ કોમ પતી જાય આપણું. ભૂત આપણી રાહ જોઈ રહ્યા છે.
હોવે તો ટાઈમ પાહો તો તું બીજું નહીં પાહો.
ના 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 બીવું યાર.
એવું તો બોલવો.
ભલ્યા
લે
ભલ્યા, ત્રણ દાડે આજે ખાવાનું મેં નહીં પડ્યો.
બોલ ના કાર્યા, તો ખાવાનું રોજ રોજ મારે તને આલવાનું છે?
કયા બાકડા ખવડાવી દીધા મન?
અલ્યા આટલા ચાર દાડાથી હું તને ખવડાવતા ને હું જ ગુસ્સો રહું છું તો તને કઈથી લાવવાનું કે મન કે તું?
શું કરશું તા?
હે, આટલા દાડા મેં ખાવા, આજે તારો વારો, આજ તારે ખાવાનું ખોલાવાનું મારી ઉડી.
શું કરશું? તો કંકોડો અમે ખોલ લાવું.
એ તું કંકોડાથી લાવું કે ઉડા ઢારમાંથી લાવું, તું ગમે તો અહીં લાવું, પણ આજ મારું ખાવાનું જોઈએ જોઈએ જોઈએ. હું ચાર દાડાથી ભૂખો પડું છું લ્યા.
એ હેડો ને, પણ પાછળ શું દાટ્યું છે યાર.
અલ્યા સીધો છાડું છું, પણ તું ખાવાનું કઈક કર, બીજી કશી બીજી માથાકૂટ ના કરે મારે.
આ મારા બાપુ રોટલા ઘડીને બેઠો છે આગળ.
રોટલા ઘડીને બેઠો હોય તો પછી એ લેતા રોટલા ઘડી લે, આપણે એ ખાઈ લઈએ એની માની. આજે તો હું ચાર દાડેથી બરાબર ભૂખ્યો થયો છું.
વિચારીએ કઈક આગળ.
હા કર્યા,
હા ભલ્યા,
અરે આજ તો ખાવાનો મેળ પાડવો જ પડશે.
કઈક કરીએ આગળ, હેડ તો કરો.
ના, આજે તો કરવો જ પડે, નહીં તો અમને આમ તો આપીશું લે.
હા,
હા, નકર ખરેખર મારા તો સારું રે, હવે ભૂખ જ નહીં બેઠાતી. હવે શું કહું તને કે બોલ.
મારી ચોગન ખાઈ શકા.
અલ્યા કાર્યા, ધક્કો શું લે મારે લ્યા તું?
હા, મેં કઈ ધક્કો માર્યો યાર?
અલ્યા તે તો હવે ધક્કો માર્યો મને.
મેં નહીં ધક્કો માર્યો યાર.
એટલે તે તો માર્યો યાર, ચમ આમ કહો તું?
નહીં, મારી માની શોગન કઈ ધક્કો માર્યો
હા છે ને, તો ઠીક લાગી ગયો છે, ઠેવાગી ગયો છે.
અમને યાર.
અરે ફરી પાછો ધક્કો માર્યો તે મને.
પાછો છે બટન છે.
અરે તારા વગર છે કોઈ બીજું દેખાય છે? કોઈ દેખાય તને?
મેં નહીં ધક્કો માર્યો યાર, તમારા આગળ તો હેડો છું.
અલ્યા તે નહીં માર્યો તો પછી એવું છે, તારું નક્કી પાછળ જો પાછળ તો કઈ દેખાતું જ નહીં.
તો
હે, તો ધક્કો માર્યો કોને? આપડે ચડી ગયું.
ચડી જો વધારે તમે પતી જો હોઈ જા ઘેર જીવ.
હા, તારા લાગે આજ બહુ ટાઈટ થઈ ગયું એવું જ લાગે.
એટલે કઉ છું માપે રહો.
આવું અલ્યા મારે તો નક્કી સારું. હા, પાછળથી કોકે મને ઠોહો માર્યો છે. બોલ કાયા કઈ છે?
દેખાય છે કોઈ?
અલ્યા અલ્યા મારા નક્કી કોકે પાછળથી ફરી ઠોહો માર્યો મને. બોલ, તું તો નતો ને?
મેં નહીં માર્યો.
સાચું બોલજે. હા, સાચું બોલજે તું. લ્યા અલ્યા હું તારા છેલ્લી વાર કહું, તું સાચું બોલજે.
ના, મેં નહીં માર્યો યાર,
તારા હું એમ કહો, ખરેખર નહીં માર્યો તે?
નહીં માર્યો. ખરેખર
તારો પાછળથી મને કોકે ઠોહો માર્યો છે.
ચડી જો.
ચડી નહીં ગયું લ્યા, પાછળ કશુંક નક્કી છે કશું.
મારા હારા જબ્બર હતું હો, મને તો બીવડાઈ ગયું એની માની.
પડ્યું છે?
શું પડ્યું છે? હા ખા કે હા ખા, શું નાઠ્યો છું શું નાઠ્યો છું બાપા, વાત જ ના કર. મને તો એનું મોઢું જ નતું દેખાતું.
તમે ઝંડ જેવા છે ને ભૂતથી બીજા.
અલ્યા જન જેવો છે, વાત સાચી છે, પણ આ તો હા મારો બેટો અચાનકથી જ આવી ગયો. હવે મારે શું કરવું, અચાનકથી આવી ગયો એટલે એકદમ હું ગભરાઈ ગયો. હા હારો કોઈ આવી બન્યું નક્કી આજે. હું હારે ગભરાઈ ગયો તો નાઠ્યો પછી. હા હારા બધું મારે તો ઉતરી ગયું છે. ફરી મારા લાગે આપણે ફરી પીવું પડશે હવે એવું લાગે છે. લાવ્યો છું તું
તમારી જોડે છે?
મારી જોડે છે?
હા,
હા હા આ છે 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 લ્યા, એક લાવી લો ખા, એક જ બે હાલ્યા ચાલ ચાલ ખેર પછી એના ગાભા કાઢે ઉભો રે, થોડું પીવા દે.
બે હતી બે.
હા હા જો હવે આ પીધા પછી પાવર જો જો આજે ભૂત તો શું, પણ ભૂતના બાપને આજે આપણે બે ગોઠવાના નહીં.
નહીં
આજે જો કે એને એવો મારશું ને એવો એને એના
એટલે મને શું લ્યા મારો છો? પણ તો મારવાનું તો એના માર્યું.
અલ્યા આ તો ખાલી તને કહું છું, એને આજે હું છોડવાનો નહીં. મારો બેટો મને પાછળથી બીવડાઈ ગયો છે, એના ગાભા કાઢવાનો છું. જો તને કહું, હા તું પેલા માલ લે હેર એકવાર હેર, પછી તો જ રાગ આવશે ને તો એમ એમ તો આપણને પાસે બીક લાગે.
તમે હારા તો પીઝા બેઠા ને તો આમ તાર્યું નહીં હોય મને લાગે.
અલ્યા તારેલું બધું કરેલું, પણ મારો બેટો એકદમ મારા પાછળથી આવી ગયો.
તમારે ચેડે ચેડે આવ્યો
મારો કારો મોટ આવડા આવડા તો એના વાર હતા. શું વાત કરો તને? પી લે હેર તું એકવાર ફટાફટ હેર હેર, પછી આ તો એને હું જોઈ લઉં છું. તો પાકડું રહેતું નહીં, છૂટી જા છૂટી જા કરે છે, વારા ઘડીએ ચેપાઈ દેજો નીકળી જાય છે.
ગયું મહારાજ.
હવે જો તું પછી એના હું એવા ગાભા કાઢું છું ને કે એને ખબર પડે કે હારા બે મળેલા મને એમ. ઉડા નાસી નહીં ખાલી એવો પીવડાયો છે ને એવો ખાધવાનો ભૂખ લાગી છે કે શું કહું તને હવે.
જોજો ભૂત
ભૂત હવે તો ભૂત તો કઈ જોઈએ તો મને શું ખબર હવે.
બોલાય.
અલ્યા એમ તો કહ્યું એને એમ ફોન માર દઉં કે તું આવી જા ભૂત, એમ એમ અમે બે બેઠા છીએ તું આવી જાય એમ કહી દઉં એને, એમ આવી જાય. કે વાત કરે તું લ્યા? અલ્યા
હા,
મેં હારા એક વાત હોભરેલી
એ વાત
કે ભૂતને હારે છે ને વશમાં કરાય.
ના હોય.
હા હા થાય લ્યા.
ભૂતે વસમાં થાય એટલે તો ભુવા ના કરે પણ.
અલ્યા ભુવાને આપણે ભુવા જાતે બની જાય એવું જ છે. ખબર તને કહું, ભૂતની ચોટલી કાપી લઈએ ને તો ભૂત આપણા વશમાં થઈ જાય.
બોલો, કાપશે કોણ?
કાપશે કોણ? હારું એક કામ કરીએ, હું જો હવે છે ને ભૂત જોડે આપણા આવે ને એટલે હું એને વાત કરાવું અને તારે ધીરે ચોટલી કાપી લેવાની.
હા હા.
બોલ, બરાબર ને?
હમ
હા, મગજમાં ફિટ થયું ને?
હમ થઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ થયું ને? હા, અને એમાં જો લાગી છે તો બરાબર. હા, અને રહેવાતું નહીં હવે મને અત્યારે.
મને બહુ લાગી છે. હા, આવું છે તો આવી ગયો લે પાછો.
હા, આજે તો ઓને લાગે કે કરવું જ પડશે.
આવું છે,
તું હોભે, ઓને આજે હું ખાવાની લાલચ આલું, ઓને ખાવાની લાલચ આલું, બરોબર?
આવું છે,
અને તારે એવો એને વાતો ભરું એટલે તારે સીધું એને કાપી લાવ.
આવું છે,
આજે એના ગાભા કાઢીએ, આજે એને ખબર પડે કે આજે ભૂતના માથે હવા હવા છે, ભૂત મળ્યો.
આવું છે, આવું છે, હા,
બરાબર? હા, ખાવું છે?
આવું છે. હવે
બેસ બેસ, તને ખવડાવું, બેસ બેસ.
હા,
શું ખાવું છે તારે?
ખાવાનું.
ખાવાનું ખાવું છે લે ગોડા. અમે જ પૂછ્યા છીએ ચા દાળ, તને શું ખાવાનું હાલવાના અમે કે?
હવે બાર મહિનાનો ભૂખો છે, ખાવું છે.
ભૂખ્યો છું? બાર મહિનાનો ભૂખ્યો છું?
હવે
અલ્યા, ઓને બાર મહિનાનો પૂછ્યો છે ને હારો આમ મેં ખાધું નહીં.
ખાવું છે,
હવે આને શું કેવું મારે? તું કોમ બેસ, તને હું ખાવાનું આલું છું.
ખાવું છે,
ખાવાનું તને મળશે, પેટ ભરીને તને મળશે અને મને મળશે, બરોબર? બેને મળશે જોરદાર ખાવાનું, તું ટેન્શન લે નહીં.
ખાવું છે,
આપણે ભાઈ બધા પેટ ભરીને ખાશું. તું ભૂત છું ને અમે ભૂત જેવા જ છીએ.
ખાવું છે,
ખાવું છે ને? હા, આજે હવે તને હા ઓમાય ઓમાય.
ખાવું છે,
હા, તું બે છે તમનું કર્યું, કાપી લીધું ને?
ખાવું છે,
બસ હવે તો એના છે ને, હવે હું એને બતાવું કે હવે શું થાય એમ, બરાબર?
ખાવું છે, હવે
ખાવું છે ને તારે? ઉભો થા, ઉભો થા, ઉભો થા, તને ખવડાવું.
ખાવું છે,
શું ખાવું છે તારે?
ખાવું છે, ખાવાનું.
ખાવાનું ખાવું છે?
ત્રણ દાડા અમે પૂછ્યા તારે ખાવ. તું બાર મહિનાથી ભૂખો છે, ખાવું છે.
તારી તો કાનો ખાવું ખાવું યાર, ખાવો લે.
વાહ,
કેવું ખાવડાવ્યું તને મેં ઓડે?
ખાવું છે. હવે કશું નહીં બને તારું.
તું તો ગયો.
તું છે ને અમાર વશમાં શું?
હા
હા, જો આ જોયા જોયા?
જોયું?
એટલે લાવો
હા હા લાવો એટલે તારે ચોટલી જોઈતી હોય ને
હા, એ આગી રે, આગી રે.
તારા તો હવે કાનો તું બીવરાઈ ગયો ને, હવે તો ભૂત અમે.
તો તું ખાવાનું ખોલ.
હું કહું ને એ તારા કરવાનું, સમજણ પડી?
હા
અરે સમજણ, અરે સમજણ.
તારું સમજણ.
હા
હા
અમારી અમા આગોય આગોય ચાલ.
ખાવાનું ખોલ.
આજે ત્રણ દાડાથી અમે ત્રણ ચાર દાડાથી પૂછ્યા છીએ ખાવાનું પર ચાલ હેડા. આ તારા
તારામ તો શક્તિ હશે ને પાહુ ઊંઘીને ખોરવાની.
શક્તિ નહીં રે, ખાલી ઊંઘવાની હોય તો ખરું, નહીં તો કશું નહીં રહે.
ખાવાનું તો હોઠાઈને પડે ને.
હા ચાલ તું આમાં ખાવાનું ખોલ લે, ખોલ.
ખોલ
તારો દાદા છે, ખોલ તું ખાવાનું ખોલાય, નહીં તો આજે ધોઈલા મૂળા જેવો તારું ચોટલું નહીં મળે ને કશું નહીં મળે. ને આ થોડો બીજો જેટ્યો છે ને એ તોડી નાખ.
અલાજી, ખોરવા દે ને, ખોલ.
અરે અરે ચાલ હેડ, આગળ થા, આગળ થા.
ઉભા અરે સમય બીક તો નહીં લાગે ને આપણે?
હે બીક તો રાખે, બીક તો ના પડતી હો.
ના, હું તો ઘેર જાવ પાછો.
ના ના ના, એને હું નહીં બેઠેલો.
ના, મને બીક લાગે, મને બીક લાગે ભાઈ.
ના ના, હું બેઠેલો છું.
ના ના, હું તો નહીં આવતો.
ના એને ભાઈ, એટલે હું પાછું ના જવાય. હને હું બેઠો છું, કુડારું કરો એમાં બેસી જતું.
કયા ગાડી?
મેં આગળ આ જગ્યા આવી ગઈ છે, આપણે નજીકમાં જ છે.
કયા ગાડી
ચાલશે ને? અહીં ચાલે તો સારું છે.
ચાલશે?
હોવ તા.
તો કશું બીજું આવે તો નહીં ને?
ના ના ના, તું કુડારું કર દે એટલે તારે બેસી જવાનું, બરાબર? હા બસ આ જગ્યા આવી ગઈ, મેલ દે ને તે બધું વિધિ વિધિ બધી ચાલુ કરી દઈએ.
હા બુબા,
હું કુડારું કરી દઉં, ચડી લાવો હાડા ફટાફટ.
તો કરી આવો.
ખવડાવો.
વાહ,
લો પકડો તમે, હું કુડારું કરી દઉં હો ગોલભાઈ.
કઈ મેલું
હો હો મેલો, વાંધો નહીં. આ કુડાર બહાર નીકળવા નહીં પાઉં હો તાર.
ને તો શું શું
શંભુડિયા, આ કુડાર બહાર નીકળતો ના ભાઈ હો તું.
હા, ભૂત આવશે મારે.
હોવે હવે બહાર ના નીકળતો. સામાન બામાન કાઢો હેડો હવે,
લો, શું કાઢું?
બધું કાઢો હેડો, રેડી મેલો હેડો, બહાર કાઢીને મેલો હેડો. તો પેલા અગરબત્તી હરગાવો.
આ તો ભૂત મને આવી જવાનો. હા, ઓ
એવું એમ? હમ હમ. પાહો બીતો ના હો. સામાન કાઢ ભાઈ હેડ બધું.
કાઢું સામાન.
હો કાઢ.
હા, આ ચવાણું,
હા
આ પેડા,
હા
આ દહીં,
હા
આ રોટલી શાક,
હા, લાવો ફટાફટ.
આ તમકુ,
હા હા
કાજુ કતરી,
હા હા હા, બરોબર.
આમ મરચું ગોઠિયા.
પાછું રહી ગયું તો નહીં ને? એટલે આ મંચુરિયન શું લાવવાનું?
એટલે આ કીધું બધું સામાન તા.
તું યાર મંચુરિયન તો ખાતું નહીં ભૂત હતા તો કઈ મોડર્ન જમાના.
આ રોટલી,
હા
આ લીંબુ, આ ડુંગળી અને આ થેલી, બીજું આ પિસ્તોલ, સિગરેટ જોઈશે ને?
હા બરાબર. બસ બસ, રેડી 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 રેડી, બસ બસ બસ. હો, હરગાઈ દો સિગરેટ, હરગાઈ દો.
સિગરેટ આપણે
હો, હરગાઈ દો. અગરબત્તી રોપી દો ગોલ ગોલ ભાઈ, પણ રિટર્ન બહાર ના કરતો.
હા રોપી દઉં.
હા,
હા
થોડી બીજી વિધિ ચાલુ કરો.
હો, ચાલુ કરી દો. ભોપાજી, આ બે વધી શું કરું?
હા, અહીં રોપી દો.
હવે રોપી દો તમારી જોડે.
હો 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 હો, હા, રોપી દો રોપી દો રોપી દો.
ભોપા, આ રોપી દઉં છું. મારી આગળ રોપું એટલે મને કીધું આવે ના કોઈ.
બરાબર. અને પેલા પીવા મેલું છું, પેલો પીછે આવડે આવીને આવડે આવશે તો તને બીખો વાસો ફાટી જશે, જોજે ને.
કોને કહો,
પાછો હલતો ના, બીતો ના.
મને બીક લાગે છે, ઘેર ના જઈએ.
ના, ઘેર નહીં જવાનું, હું બેઠો છું ને, તું શું લા બીવો?
લાવો હળગાવ, તમે શું હળગાવતા આપણે? એક ધુમાડો કાઢી જવું.
ના એટલે ધુમાડો ના કઢાય યાર આવડે યાર, મેલે યાર તું યાર, ધુમાડો ના કઢાય.
બે બે હાલવાડ છે ને મને ધુમાડા.
એટલે મેલે યાર, આપણે પેલું આવશે યાર, આપણે ભાઈ બીજે તું આપણે જોઈ જોઈ તું.
અરે એટલે મને પીવા દે ને યાર.
એટલે આ યાર શું કામ કરે તું?
ભૂલ આવશે તો શું થશે, બીજી લઈ આવશું.
એટલે મેલે યાર ના, એટલે બહુ મેં કરાય યાર, આ તો યાર જોડ્યું યાર કહેવાય. હું અમુક શું બરાબર હવે
હો ઉમી દો
પેડા ને બેડા આ તો ખવડાવવા પડે
તમારું તો હો
તો હું હું છું ને.
ખારી લાયા છે, ખારી.
હા, તારી બારી બધું ખાશે. તું આમ હોય, તું થોડું આમ થોડુંક, એટલે આ બધું હમણાં ચાલુ કર. મંચુરિયન ખવડાવવું પડશે બાહુ.
હે બચ્ચા ખાય, ભૂત ખાય, બધી ખાય એમ ને.
મંચુરિયન ખાય જ ને, બધું ખાય, ખાય જ ને તા બધું ખાય.
આ તો એને બધું ખવડાવવું પડે તો. હા, સારું કામ કરે. તમે કઈ ખવડાવવાના તો શું કામ કરે તમારું?
તો એવું વધી જાય, શું કર્યું?
હે, હજુ તો આવવાના છે ખાવા.
હા,
દીપા મિલે ના આવડે મોકે આજુ અત્યારે ચાલુ કરી દીધું, અત્યારે ચાલુ કરી દીધું.
મારા ખાવાના છે, એવું કામ કરે? એટલે આ મોગલા કે તો.
લે આ બધું બિલ લે હાચવીને, હમણાં આવશે પાછું આલવું પડશે, બરાબર?
હમ આ શું છે?
આ ડુંગળી ડુંગળી રહી ગઈ.
ડુંગળી ખાય?
ખાય જ ને ડુંગળી, ખાય ને બધું ખાય.
લેબુ વારીને પેલપા મેલ દે.
તમારે પણ વાળું
ના ના, એ બે વારીને મેલ દે પેલપા. અરે ચોકી કહેવાય.
એમ મારે વાળું એટલે મારા પર ભૂત ના આવે.
હોવે. ના ના, તું એ વાર નહીં યાર, આ કુડારું કર્યું છે, કશું ના આવે બુધ બુધ આવું.
મારી પર વાળો તો ભૂત ના આવે.
તું યાર કરવાનું કામ કર ને.
તમે આવડું જ બોલો યાર મને.
અવરું નહીં યાર, કરવાનું કામ કરવાનું મારે ભાઈ.
કેટલી વખત વાળો? એક વખત,
પાંચ વાર વાર લે ને ફટાફટ.
અઢી, સાડા ત્રણ, સાડા પાંચ, બસ.
બસ બસ, અહીં મેલ, અહીં મેલ, આગળ મેલ દે.
હવે.
બસ.
સમજ્યા?
હો પપ્પાજી.
બસ હવે છે ને આપણે બધું વિધિનું એનું હાલી દીધું છે.
હા
હવે આપણે છે ને ધોરણમાં બેસવાનું છે, બરાબર છે?
હા હા,
હવે એવું એને આપે આવીને ખાઈ લેશે, બરાબર છે?
ખાઈ હે. હા બોલો.
અને ખબર વાસે ખોલતો ના.
ઓછો ના ખોલું
હા, અને કુડાના બહાર નહીં નીકળવાનું, બરાબર?
એવું? હા,
એટલે વાસે બંધ કરી દે.
એટલે જલ્દી ખોર હે, તો રહેવાતું નહીં, જલ્દી હે.
હા, એ ગયું છે, નજીક જ છે, મને ઓઢાય છે.
ઓરાય છે?
ઓ નજીક જ છે.
હે, ચેપા ઓરાય છે?
હા, એ નજીક જ છે.
નજીક છે? હા, ભાઈ તું આખોના છે, તું ઉભો રે, તું ઉભો રે, તારા આગળ હલવાનું નહીં અહીં. હા, ખાવાનું તો આવી ગયું છે મારું બેટું. હો, હવે આપણે કોનું શું કરશું?
અને ખાવાનું આપણે લઈ આલ છે, બિહાર દઈએ, આપણે ખાઈ લઈએ, આપણે ભૂખ લાગી છે તો ખોર છે બીજે
હા, આપણે એને એને ખાના શું કરશું તા?
બેહી રહેશે હોય.
એવું સારું છે, બેસ બેસ, આ બેસ. હા હા, બરાબર ભૂખ લાગી છે, ખાવાનું તો છે. એ તું પેલું લાય હે, ખાવાનું લાય, ખાવાનું લાય, પછી તને હું આલું છું. લાય, બધું લાવી દે. બસ, તું પેપા પે જતો રે, ત્યાં ઉભો રે, તારા હલવાનું નહીં બિલકુલ. એ
તું જોતી જ નહીં ભાવ.
એ કોણ જોવાનું છે આપણે બે?
આપણે ભૂત નહીં,
ના નહીં, ના નહીં,
ધ્યાન રાખજે લ્યા તું.
જોઈ રહેજે હો. તું શું કહ્યું? શું છે? મારા પેલા છે ને
કમ્પ્લીટ વાસે વાસે ખોલી નાખ.
બીક લાગે મને.
એટલે બેસને હું બેઠો નહીં આગળ, એ તો કશું ના કરે.
આપણું ખાવાનું
એ તો ખાઈ ખાઈ જતા રહેવાનો હોય, એ ખાવા આવ્યો છે.
ખાવા છે,
હમ, આવી ગયો છે. હો,
ભૂત હશે,
હવે તું વાસે ના ખોલે ને તો પાછું બીજે.
બીક લાગે છે.
એટલે વાસે બંધ રાખજે, કુંડાના બહાર જતો ના પાહો.
તમારે જોડે આવું
બસ આગળ આવી જાવ, વાંધો નહીં, બીવે ના તું પણ ખાલી.
ભૂત પકડાવે છે.
એટલે તો ખખડાવવાનો ખરો ને બધું બૂમોય પાડવાનો, પણ વાંચો તું ના ખોલતો હો.
આપણું ખાવાનું પણ
ખાવાનું હવે છે ને, જો બોલે છે ને, બીજું ના ખાલી હો, તું ખાલી બીવાન નહીં તારે.
ભૂત આવે.
હોવે એટલે શાંતિ ખાઈને જોવાના છે. લે મારો
ભૂતલા ભૂત નહીં ગયા.
ખાઈને જતા રહે એવું લાગે છે હો. બોલતો નહીં, બોલતો નહીં કશું.
હવે મારી ચોટલી મળી ગઈ છે, હું આઝાદ થઈ ગયો છું. લાવ ખાવાનું, લાવો, લાવ ખાવાનું,
હવે શંભુડિયા, આ કઈથી આવ્યું?
વાહ,
લાવ ખાવાનું,
ખાવાનું તો આપી દીધું આપણે.
બીજું કોણ આવ્યું પાછું?
લાવ ખાવાનું, લાવ ખાવાનું, લાવ
ભૂગલા
હા
ખાવાનું, લાવ
શું આવ્યું છે? સારું હા,
શંભુડિયા, હારો આમ તો આ બધાને તો ખાવાનું આલી દીધું, કઈ આવ્યું પાછું બીજું?
ખાવાનું, લાવ ખાવાનું, લાવ ખાવાનું.
ખાવાનું આવ્યું નહીં તને? લે,
ના મને આલ્યું, લાવ ખાવાનું, લાવ ખાવાનું,
કોણ ખાઈ ગયું?
પાવડિયા હલવાડા
હો, હું તો નાખો છું બોબલા.
લાવ ખાવાનું.
બોબલા આવ્યો પાછો.
અલે આ શું થયું, શું થયું? કેમ પડો અલ્યા બે જણા?
એ વાત ના કરશો ને, વાત નહીં થાય.
શું વાત છે તેવી? તમે તો આરા મોહનમ જેલા બે જણા.
અરે ગયેલા મોહન, વાત સાચી છે લાલજી તમારી.
હા,
તમે હવામાં મળો ને એટલે ખરાબી થઈ જાય મારી.
લા લે
એટલે આ વાનું ચમ મોઢું ઢીલું ઢસ થઈને કરીને બેઠો હોય, આવો ઉભો રહ્યો હોય.
લે, જવા દે ને યાર, કોમ જ થયું છે
પડ્યો ઢેચણ બેચણ તો નહીં સોલાયા ને?
બધું વાગ્યું યાર. જો ને યાર,
તા પેલા મોહનમ જવાનું કેતેલું ને, તા મોહનમજીને શું કર્યું?
એ મોહણમ જ જેલા યાર.
નાહવા જેલા?
ના સાધવા જેલા લ્યા,
તા શું સાધવા જેલા?
મસાનમાં સાધવા જેલા.
તમારા બે જણોની શકલ જ નહીં મોહનમ જવાની. શું મોહનમજીને તમે બે જણા આવો?
અલ્યા શંભુજી, લાલજી, ચમ લડો હો લ્યા બધા? તમે બધા ભેગા થઈને ચમ લડો હો ચમ?
અલ્યા નાથાજી જવા દો ને, આ લોકો મને હોમાં મળ્યા જતેલા તને તો મને કઈ ગયા કે મોહનમજી કે તા બધે આ મારાઓ ને ઠાટાઓ ખોટું જ કરીને આ બે જણા ખોટા જ રખડવા જાય છે.
અરે પણ અમને ખબર પડી
એવું છે એમ ને?
અને આજે કાળી ચૌદસ હતી પાછી.
યાર.
હા, એટલે આ લોકો આજે સાધવા ગયા છે નહીં?
આ ચાલે કાળી ચૌદસ ના? હ, સધાઈ ગયા એવા જ જાતે સધાઈ ગયા આજે એવું લાગે મને. એમ ચકલ
અરે નાથાજી, અમે છે ને વાત સાચી છે, સાધવા ગયેલા, પણ અમે એવું થયું કે અમે ખાવાનું આવ્યું, મારા હારો ભૂત આવીને ખાઈ ગયો, મારો હારો પાછળથી અસર ભૂત આવ્યો, તારે ખાવાનું પતી ગયું.
હા હા, બરાબર.
અમે કરીશું તો ભાઈ નાઠ્યા.
તો મને ખબર છે કે કયું ભૂત આવીને ખાઈ ગયું એમ.
કયું હતું એ?
એ હતું હવે તમને ખબર છે સાધવા જેલા, તમને ખબર તો આવી જોઈએ ને ભાઈ.
પણ નામ તો કોણ હતું એમ? કોણ હતું એ તો?
અરે આપણા ગામના પેલા બે દારૂડિયા,
મારા હારે એ કયા દારૂ?
કાર્યો ને પેલો બલજી, હા એવાય હતા.
ઓ મારા હારે એવા હતા. એટલે જુઓ છે ને,
હે ને તમારું કોમ થઈ ગયું ને, સધાઈ ગયું ને, હું કહેતેલો.
એટલે પણ અમે તો આમ વાસો બંધ કરીને ધોનમાં બેઠેલા યાર.
હા, તારે તમે ધોનમાં બેઠેલા ને તાને જેવાય બે આવીને ખાઈ ગયા, એ ખબર નહીં તમને?
હવે નાથાજી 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 મારી વાત સાંભળો. હવે તમે કેવું કે કોઈ એમને તો કશું આપણે કહેવા જવાના નહીં, બરાબર?
તમારે દોરો જોઈએ લાલજી?
શું દોરો બોરો ના જોઈએ, તમારું કશું ના કોમ લાગે મારે.
પેલો દોરો તમે મંગાવી લો
લાગતું હોય કોમ કશું?
ના લાગે ને કોમ.
ના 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 લાગે કોમ, એવું ના કોમ લાગે મારે.
એટલે
જુઓ વાપરો મારી વસ્તુ વાપરો તમે. હવે એ બે જણા તો દારૂડિયા છે, બરાબર? એમને તો કશું કહેવા જવાના નહીં આપણે.
હમ હમ
જઈશું તો કોઈ મતલબ નહીં.
બરોબર.
એ પેન તો ફૂલ થઈને હુઈ ગયા હે.
પણ એ તો અમે હવે આવે છે ને એમનો તો વેત કરશું, પણ હવે આપણે આવતી ચૌદશી સાધવા જઈશું, શું કાટું મારું થઈ જવાનું, બરોબર છે ના થજી?
હા હા, એવું કરજો, આવતી ચૌદસે મારા આગળ દોરો બનાવી લાવજો
બરોબર.
બરાબર છે.
પાહા, બરાબર?
હા હા, દોરો તો તમને આવશે, બધાને આવશે દોરા. અમે તો એટલે આમ તો અમે
કોઈ આવે એવું હોય તમારા અંગાત સાધવા લઈ જશો ને મન?
અત્યારે જોઈએ દોરો તમારે
અત્યારની તમે સાધવા મન લઈ જશો ને?
અમે કઈ જેવા તેવા ભૂવા નહીં, આ બધી અમને ના ફરલાવડાવીને ફરતા હોય.
ના ના ચાલો, સારું સારું, ચલો ના જઈએ હવે આપણે.
ચલો ચલો.
હા.
નીકળો.
લાલજી?
હવે ચકલો બોલવા મળ્યો યાર.